આમોદમાં મલ્લા તળાવ નજીક એક હાઈવા ટ્રકમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. માટી ખાલી કરીને પરત ફરી રહેલા હાઈવા ટ્રક વીજ કંપનીની હાઈટેન્શન લાઇનને સ્પર્શી જતા આગ ભભૂકી ઉઠી હતી. આ ઘટનાએ આસપાસના વિસ્તારમાં ભયનો માહોલ સર્જ્યો હતો. આગ લાગતા જ ટ્રક ચાલકે સમય સૂચકતા વાપરીને તરત જ ટ્રકમાંથી કૂદી પડતા પોતાનો જીવ બચાવ્યો હતો. આગની જ્વાળાઓ અને ધુમાડાના ગોટે ગોતા દૂર દૂર સુધી નજરે પડ્યા હતા, જેનાથી લોકોમાં ચિંતાનો માહોલ સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં જ નગરપાલિકાના ફાયર ફાઇટરોની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ફાયર બ્રિગેડે પાણીનો મારો ચલાવીને આગ ઉપર કાબુ મેળવ્યો હતો. ફાયર બ્રિગેડની ઝડપી કામગીરીને કારણે આગ વધુ ફેલાઈ ન શકી અને મોટી દુર્ઘટના ટળી ગઈ હતી. ઉનાળાની શરૂઆત સાથે જ આગ લાગવાના બનાવોમાં વધારો નોંધાઈ રહ્યો છે. આ ઘટના પણ ઉનાળાની ગરમી અને હાઈટેન્શન લાઇનના સંપર્કના કારણે બની હોવાનું પ્રાથમિક અનુમાન લગાવાઈ રહ્યું છે. આમોદમાં બનેલી આ ઘટના એક ચેતવણી રૂપ છે કે ઉનાળામાં આગ લાગવાના જોખમો વધે છે અને સાવચેતી રાખવી જરૂરી છે. ફાયર બ્રિગેડની તાત્કાલિક કામગીરીને કારણે મોટી જાનહાનિ ટળી ગઈ હતી, પરંતુ આવી ઘટનાઓને ટાળવા માટે વધુ સાવચેતી અને જાગૃતિ પણ જરૂરી જણાઈ રહી છે.
અનિલભાઈ ગિરીશભાઈ રાણા.
શું ઘટના બની?
ઘટના તો એવી બની કે અહીંયા અમે માટીકામ ચાલે છે અમારું અને માટી નાખવા આવી હશે ગાડી. હવે જીબીના જે થાંભલા જે છે એના વાયર એકદમ નીચે હશે. ગાડી ખાલી કરીને જેવી નીકળીને એટલે પેલો વાયર એક ઉપર લાગી ગયો હશે કેબિનની ઉપર. ડ્રાઈવરને ખ્યાલ નહીં આવ્યો એટલે ખેંચાઈ ગયો. ખેંચાઈને પછી વાયર બ્રેક થયો હશે એટલે ફાયર થઈ હશે વાયર, અને એને લઈને ગાડીને આગ પકડી લીધી.
ફાયર બ્રિગેડ તમે ક્યાંથી મંગાવ્યું?
મેં આમોદ નગરપાલિકાને જાણ કરી પણ કોઈ રિપ્લાય મળ્યો નહીં, એટલે પછી જંબુસર નગરપાલિકામાંથી મેં ફાયરની વ્યવસ્થા કરી.
અંદાજિત કેટલું નુકસાન હશે ગાડીને?
આશરે પાંચેક લાખ રૂપિયાનું નુકસાન ખરું.